કેદારનાથમાં એક હેલિકોપ્ટરને બીજા હેલિકોપ્ટરથી એરલિફ્ટ કરવામાં આવી રહ્યું હતું. તે દરમિયાન વાયર તૂટી જતા હેલિકોપ્ટર નીચે પછડાયું હતું. મળતી માહિતી મુજબ કેદારનાથ ધામમાં એક ક્રિસ્ટલ હેલિકોપ્ટરમાં ખામી સર્જાઈ હતી, તેથી MI-17 helicopter દ્વારા લિફ્ટ કરવામાં આવી રહ્યું હતું. તે દરમિયાન વાયર તૂટવાને કારણે ક્રિસ્ટલ હેલિકોપ્ટર નીચે પડી ગયું હતું. કેદારનાથ અને ગૌચર વચ્ચે ભીમબલી નજીક શનિવારે સવારે 8 વાગ્યાની આસપાસ એક હેલિકોપ્ટર નીચે પડ્યું હતું. મળતી માહિતી મુજબ કેદારધામમાં એક ક્રિસ્ટલ હેલિકોપ્ટરમાં ખામી સર્જાઈ હતી, તેથી MI-17 helicopter દ્વારા લિફ્ટ કરવામાં આવી રહ્યું હતું. તે દરમિયાન ભારે પવન અને હેલિકોપ્ટરના વજનને કારણે સંતુલન ખોરવાયું હતું, જેના કારણે પાયલટે એને ઘાટીમાં છોડી દીધું હતું. ખરેખર 24 મેના રોજ ક્રિસ્ટલ એવિએશનનું એક હેલિકોપ્ટરમાં ખામી સર્જાઈ હતી. 6 મુસાફરોને લઈને આવેલા હેલિકોપ્ટરને ઇમરજન્સી લેન્ડિંગ કરાવવું પડ્યું હતું. હેલિકોપ્ટરે લેન્ડિંગ પહેલા 8 વખત હવામાં ડોલ્યું હતું, ત્યારથી તે હેલિપેડ પર જ હતું. તેથી MI-17 helicopter દ્વારા લિફ્ટ કરવામાં આવી રહ્યું હતું. જિલ્લા પ્રવાસન અધિકારી રાહુલ ચૌબેના જણાવ્યા અનુસાર હેલિકોપ્ટરના વજન તેમજ ભારે પવનના કારણે MI-17નું બેલેન્સ ખોરવાયું હતું, જેના કારણે તે થારુ કેમ્પ પાસે પહોંચતા જ તેને ડ્રોપ કરી દેવામાં આવ્યું હતું. જો આમ ન કરવામાં આવ્યું હોત તો MI-17ને પણ નુકસાન થવાની સંભાવના હતી. જોકે હેલિકોપ્ટર કોઈ રહેણાંક વિસ્તારમાં પડ્યું ન હતું, જેથી મોટી દુર્ઘટના સર્જાઈ ન હતી. આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી. જોકે એસડીઆરએફના જવાનોએ ઘટનાસ્થળે હેલિકોપ્ટરના કાટમાળની શોધખોળ કરી.